મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતો એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો દોહો ગાઈ નાખું. હે કોઈના ખેતર વાડીઓ અને કોઈને ગામ ગિરાસ, હે ઓલો આકાશ રોજી ઉતરે, અરે રે નકળંગ દેવીદાસ. જય સ્વામિનારાયણ. કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો. કપાસની અંદરનું કામ ચાલી રહ્યું છે. જોઈ શકો છો, વરસાદ દરરોજ આવ્યા કરે છે, પણ હવે જરૂર નથી અત્યારે બિલકુલ. જય સ્વામી, જય સ્વામી. જો સરદાર આવ્યા છે, આજ ગુરુ પૂનમ છે, જોઈ શકો છો સરદાર ધામ. આજ ગુરુ પૂનમ છે, સરદાર દર્શન કરવા માટે આવ્યા છે, આપ જોઈ શકો છો. વરસાદ પણ ચાલુ છે. સરદાર સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. સરદાર, જય સ્વામી. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ભગવાન. સરદાર સ્વામિનારાયણ મંદિર જોઈ શકો છો. સરદાર સ્વામિનારાયણ મંદિર, આજ ગુરુ પૂનમ, દર્શન કરવા માટે આવ્યા છે, આપ જોઈ શકો છો સરદાર સ્વામિનારાયણ મંદિર. આવ્યા છે સભા મંડપમાં જઈ રહ્યા છે. સરદાર સભા મંડપમાં જઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. કથાનું આયોજન જોરદાર ગોઠવેલું છે.
સ્વામિનારાયણ બાગ.
સ્વામિનારાયણ બાગમાં જઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનો, ખૂબ સરસ મજાનો સ્વામિનારાયણ બાગ છે, આપ જોઈ શકો છો. સરદાર સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. પગમાં આવ્યા છે, આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ મંદિર આજે આવ્યા છે, આપ જોઈ શકો છો સરદાર સ્વામિનારાયણ મંદિર.
સભા મંડપમાં આવ્યા છે, આપ જોઈ શકો છો.
સુખી કરે ભગવાન સદા સુખી કરે.
એમ કહો છો?
જો અમારા મામી આવ્યા છે. મામી, જય સ્વામિનારાયણ. અમારા માસી છે, બાના કાકાની દીકરી. કેમ છે માસી? જય સ્વામિનારાયણ. જો બે બેન પાસે બેહી ગયા છો. હા, આ કોમલ આવી ગઈ છે અને અમારા મામા આવી ગયા છે. કેમ છે મામા? મજામાં ને? તબિયત પાણી હારા? અને આજ રોકાવાનું છે હો.
દવા વીડિયો બોલ્યા પછી દવા નહીં. હાલો, થઈ ગયો. એમ તો હાલે ને. આ કે દુનિયા જોયે, અમેરિકા સુધી ક્યાંક મામા કે હા પાડીને કેમ લઈ આવી?
હા.
યુટ્યુબમાં જાય છો. જય સ્વામી. જુઓ, ડીટલાથી આવ્યા છે મારા માસી, મારા મામી. જુઓ, ડીટલાથી આવ્યા. જય સ્વામિનારાયણ.
સંભાળીને બોલો સ્વામી નારાયણ.
હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ.
હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ.
હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.